નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ એક સાત બે હજાર પચીસ, વાર મંગળવાર. આજે આપણે જાણવાના છીએ જામનગર માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું પચીસોથી ઓગણચાલીસો પંચોતેર રૂપિયા, રાયડો એક હજાર પચાસથી બારસો અઢાર રૂપિયા, એરંડા અગિયારસો એંશીથી બારસો અઠ્ઠાણું રૂપિયા, ચણા એક હજારથી અગિયારસો એકાણું રૂપિયા, અડદ અગિયારસોથી ચૌદસો પંદર રૂપિયા, મગ બારસોથી ચૌદસો પચાસ રૂપિયા, ધાણા એક હજારથી તેરસો પચાસ રૂપિયા, અજમો આઠસોથી ઓગણચાલીસો પચીસ રૂપિયા, જુવાર પાંચસો એંશીથી સાતસો રૂપિયા, લસણ પાંચસો પંચોતેરથી બારસો પિસ્તાલીસ રૂપિયા, ડુંગળી ત્રીસથી ચારસો રૂપિયા, બાજરી બસો પંચાણુંથી પાંચસો દસ રૂપિયા, તલ કાળા છવ્વીસોથી એકત્રીસો પચાસ રૂપિયા, તલ સફેદ સોળસોથી ઓગણીસો પંચાવન રૂપિયા, ઘઉં ટુકડા ચારસોથી ચારસો નવ્વાણું રૂપિયા, મગફળી ઝીણી નવસોથી અગિયારસો પંચાણું રૂપિયા, મગફળી નવસોથી બારસો દસ રૂપિયા, કપાસ અગિયારસો પચાસથી પંદરસો સિત્તેર રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.